અરવલ્લીમાં ગઈકાલે એક મહિલાના મોત મામલે આખું ગામ ભેગું થયું અને ગામના લોકો એટલા રોષે ભરાયા કે તેનો ભોગ પોલીસ બની ગઈ. સમગ્ર બનાવમાં પાંચ જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર ઇજાગ્રસ્ત પણ થયા છે. મામલો એટલો બીચક્યો કે જિલ્લાભરની પોલીસ ખડકી દેવામાં આવી હતી. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafada. અરવલ્લીમાં પોલીસ અને ગ્રામજનો વચ્ચે મોટું ઘર્ષણ જોવા મળ્યું હતું. વિગતે વાત કરીએ તો Malpur ના Nathavas ગામની ઘટના સામે આવી છે અને Nathavas ગામમાં એક મહિલાના મોત મામલે હોબાળો મચ્યો હતો. રામપુરની મહિલાના મોતને લઈને હોબાળો થતા પોલીસ અને ગ્રામજનો સામ સામે આવી ગયા હતા. ઘટનાની પ્રાપ્ત વિગત મુજબ નાથવાસની મહિલાને રામપુર મુકામે પરણાવી હતી, પરંતુ મહિલાનું મોત થતાં મૃતકના પિયરિયાઓએ ગંભીર આરોપ લગાવ્યા હતા અને આ બનાવને લઈને મૃતકના પિયરિયાઓ દ્વારા પોલીસ પર હુમલો કરાયો હતો. આ હુમલામાં પાંચ પોલીસ ઇન્સ્પેક્ટર અને પાંચ પોલીસ કોન્સ્ટેબલને ઈજાઓ થઈ હતી. પોલીસ અને ગ્રામજનો વચ્ચે મોટું ઘર્ષણ થતાં સ્થાનિકો દ્વારા પોલીસની ગાડીના કાચ તોડી નાખવામાં આવ્યા હતા. આ દરમિયાન મૃતક મહિલાની સાસરીનું મકાન પણ સળગાવવાનો પ્રયાસ કરતા તોડફોડ કરવામાં આવી હતી. આ સમગ્ર બનાવ અંગે મહિલાના માતા પિતા શું કહી રહ્યા છે તે સાંભળો.
અને મારી છોકરીને મારી અને મને બોલાવી તો હતા અને મને દવાખાના લઈ જવાની થી, એટલે એમ કે દવાખાના લઈને જવાની. મેં બોલાવી કે મારી છોકરીનું બોલાવવાની લીધી કે નથી બોલાવવાની એમ. અને મારી છોકરીને પેટું પણ હું હાથ મૂક્યો તો મારી છોકરી તો ઠંડી એમ થઈ રહી હતી.
ગોગળો.
ગોગરો આમથી આમ ગુમાઈ જતો ને ગોગરો હપારી કરતી કારણ કે તો કશો વાંધો નથી, ગોગરો નથી, તમે ગોગરો નથી અડો એમ. મને એ લોકો મને અડવા દેવા ના પાડતા. મારી હાહરી આવી એટલે મેં એમ કીધું કે મારી હાહરી આવી હે તે મારે એકો ઊભી રાખો, ઊભી રાખો એમ. તે મને એકો નહીં ઊભી રાખવા દીધો અને એ બા લોકો ના પાડતા કે એકો નથી ઊભી રાખવાનો. એ બા લોકો મને ના પાડતા, મને પછી મેં એકો નહીં ઊભી રાખાયું.
નાથવાસની મહિલાના મોતને લઈને ગ્રામજનો અને પોલીસ વચ્ચે મોટું ઘર્ષણ થતાં જિલ્લાભરની પોલીસ Malpur ખડકી દેવામાં આવી હતી. વધુ તપાસ માટે હાલમાં મૃતકનો મૃતદેહ કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યો છે અને આ ઘટનામાં પોલીસે હાલ પાંચ આરોપીની ધરપકડ કરી છે અને ત્રેવીસના નામજોગ અને બસોના ટોળા સામે ફરિયાદ કરી છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.